છોટાઉદેપુર સ્ટેટ બેંક પાસે મારુતિ વાનમાં આગ લાગતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી. છોટાઉદેપુર તાલુકાના સિંગલા ગામે રહેતા રાઠવા મંગુભાઈ મોતીભાઈ પોતાની મારુતિ વાન લઈને છોટાઉદેપુર કામ અર્થે આવ્યા હતા, ત્યારે આ ગાડીમાં તેઓ અને તેઓની પત્ની સવાર હતા. ત્યારે અચાનક તેઓની ગાડીમાં ધુમાડો દેખાતા તેઓએ સ્ટેટ બેંક પાસે ગાડી ઊભી રાખી ગાડીમાંથી નીચે ઉતરી ગયા હતા. તો જોત જોતામાં આ ગાડીમાં આગે મોટું સ્વરૂપ ધારણ કરતા નાસભાગના દ્રશ્યો પણ સર્જાયા હતા. તો આસપાસના રહીશો દ્વારા આગના બનાવ અંગે તાત્કાલિક છોટાઉદેપુર ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગના મુખ્ય ફાયર ફાઇટર મનોજભાઈ ડિંડોર અને તેઓની ટીમ સાથે ઘટના સ્થળે દોડી આવી આગને કાબૂમાં લેવામાં સફળતા મેળવી હતી. તો વાહન ચાલકો ગાડીમાંથી ઉતરી ગયા હોવાથી કોઈ જાનહાની થવા પામી નથી. તો મારુતિ વાન પેટ્રોલ વાન હોવાથી શોર્ટ સર્કિટથી ગાડીમાં આગ લાગી હોય તેવું પ્રાથમિક તબક્કે જણાઈ આવ્યું હતું.
આજ રોજ સવારના અગિયાર ને સત્યાવીસ કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં એસબીઆઈ બેંક પાસે એક વાનમાં આગ લાગી છે તેવી જાણ થતાં અ, ઘટના સ્થળ પર આવી અ, ફાયર ફાઇટિંગ કરી અ, આગને સંપૂર્ણપણે બુઝાવી દીધેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. ગાડીમાં સવાર હસબન્ડ વાઈફ હતા, એ સેફલી બહાર ઉતરી ગયા હતા. આગ લાગવાનું કારણ પ્રાથમિક તરે શોર્ટ સર્કિટ હોઈ શકે, બાકી પેટ્રોલ પેટ્રોલ વાન હતી એટલે પ્રાથમિક ત- તપાસમાં ખબર પડશે. ડિંડોર મનોજ, છોટાઉદેપુર, લીડિંગ ફાયરમેન.
ચાલુ ગાડી હતી મારે, રનિંગમાં ચાલુ ગાડી હતી. હું ચાલુ જ હતી ને મને એવું લાગ્યું, ધુમાડા જેવું લાગ્યું ને એટલે હું સાઈડ પર ગાડી કાઢી ને ગાડી ઉતારીને એટલે હું ફટોફટ બહાર નીકળી ગયા બંને જણા. ને પછી આજુબાજુ જોવા માંડે પણ ધુમાડો નહીં કર્યો એટલું ખબર પડી. ને ખાલી એક બાટલો હું ભરાવા જતો હતો. સિંગ મંગુભાઈ મોતીભાઈ રાઠવા, સિંગલા.
શહીદ સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.